સૌપ્રથમ વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. મિશન gujarat પર કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી મિશન gujarat ઉપર છે. તેઓ બે દિવસની gujarat મુલાકાતે છે. રાહુલ ગાંધીના આગમન પહેલા કોંગ્રેસ કાર્યાલય પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું. અગાઉ પણ અધિવેશનના કારણે તેઓ રાહુલ ગાંધી Ahmedabad આવી ચૂક્યા હતા, ત્યારે ફરી તેઓ આજે બપોરે ત્રણ વાગે Ahmedabad પધારશે. રાહુલ ગાંધી ઓરિએન્ટેશન બેઠકમાં ભાગ લેશે. એઆઈસીસીના તેતાલીસ અને પીસીસીના એકસો ત્યાસી લોકો બેઠકમાં હાજર રહેશે. જિલ્લા મુજબ પાંચ સભ્યોની ટીમને કામની સોંપણી કરવામાં આવશે. તો પિસ્તાલીસ દિવસમાં જિલ્લા પ્રમુખની નિમણૂક પૂર્ણ કરવામાં આવશે. તો મિશન gujarat પર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી છે. અગાઉ પણ અધિવેશનમાં રાહુલ ગાંધી Ahmedabad આવી ચૂક્યા છે, ત્યારે ફરી બે દિવસ માટે રાહુલ ગાંધી Ahmedabad આવી રહ્યા છે. આજે બપોરે ત્રણ વાગે તેઓ Ahmedabad એરપોર્ટ ઉપર આવી પહોંચશે, ત્યારે કોંગ્રેસના નેતાઓ પણ તેમને આવકારવા સજ્જ છે.